આયા શી ખબર કેટલા જ્યાં છે હવારના જ્યાં હા ભૂંડ્યા ને હવારવા, પણ હજુ આવતા નહીં. હજુ કેટલા એમ તો ભૂંડ્યા છે આમને તો ખેતરમાં મોકલ્યા છે તે ભરીને પાછું નહીં આવવાનું. કોઈ ઘેર કોમ હોય તો ખબર ના પડે, જલ્દી આવીએ વળી.
ઓહો ભૂરી, કચરો વાળો હું તમે તો
હા તાન ના ઓગણું વાર નાખું ને. અને તમે તો કેટલા ભૂંડ્યા ને હવારવા જતા આખા ગોમના. આવું હ
ભૂંડેના વારવા લાવ્યો.
અ આવું નાના છોકરા જેવું.
ભૂંડે જબરો ના હશે
હા ના તો એ નથી કોઈ.
તે કોઈ ખાવાનું બના
મોઢું મોઢું હાથ પગ ધોઈ કાઢો, પછી ખાવા આલ દઉં હેડો.
ખાવાનું કોઈ બનાવ્યું છે કે નહીં બનાવ્યું?
રાતની શીશરી પડી હતી ને તે વઘારી હતી ને, અત્યારે ચૂલો લેપ્યો પછી મેં. એટલે હવે કાલે બનશે ખાવાનું તો બરાબર, એટલે રાતનું ખાવું પડશે.
એટલે હવારે શીશરી ખાધી ને અત્યારે શીશરી ખાવાની.
બધું ખાવું પડે. જો હેડો ફટાફટ હાથ પગ ધોવો,
આ તો બધું એ આસો દીટો થઈ જાય.
કશું એસો લીટો ના થાય.
ઓહો, તે તો જબરું લે પણ કર્યું છે.
અભી હાલ રગડી પડી તું તાન.
હા, ઓહો, લીલું છે હજુ હો.
લે હેડો, તમે હાથ પગ ધોઈ દો, પછી આપણે બે ખાવા બેસી.
એ હા,
અને બંધ કરો તમારા પીપુડી. હું હવે વાહન વાહન ગઈ કરું, પોણી પોણી ભર દઉં, પોણી આવ્યું છે તે. અને આ બંધ કરો ને કે ઘોઘરામ ઘરી જશો, આપણે ફટ દઈને જતું રહે, ખબર નહીં પડે. ચાલુ કર્યું અત્યારે ચો ભૂંડ્યા છે તે નહવારો છો મને ભૂંડ્યા સમજો કે હું હુડ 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 કરો.
ના કરું લી. હેડ વાહન ગા વાહન ગા.
ઊંઘો હેડો, હવે આરામ કરો. કહું છું ને હું હુડ હુડ કરો છો.
હું તો આડો પડું.
આડા બાર ઘોઘરા મેં કાઢો બાર પેલા
મસ્ત પીપુરી પેલા છોકરાને જોડે લઈ લીધું મેં. મુકો લાય પીપુરી આ.
લેવાતી હોય એવી રીતે. આ તો પહાડ પેલા ભૂંડ્યા પહાડ દોરવું ના પડે ને એટલે આવા બધા નાટક કરો છો તમે.
કોમ કર કોમ કર.
હા તે હવે હું એ જ કરું.
એ માં
અલી આયરો અંદર મોહન મોઢામાં ગાલીને પીપુરું ઊંઘ્યો હ. શી ખબર હે ને નાના છોકરા જેવું ચોઈ શીખી જાય. અને પેલા છોકરાનું લઈને આવતા રહ્યા. આ ઘરી ના જાય તો સારું. આ બધું સાફાઈ કરવા દેતા નહીં ને એમને બખાડા ચાલુ ને ચાલુ રાખ્યા. હું પેલા એમનું મોઢામાં પીપુરું કાઢી આવું છું ને.
અલી, એમને તો ફાંસી ચડી. હા, શું થયું લ્યા? હા, અલ્યા, પેલું પેલું કરી છે તમે, સિસોટી કરી છે? અલ્યા, હું નાના છોકરા જેવું કરો છો યાર. હું અભી હાલ કાઢવા જ આવતી હતી. ઓય ઓય ઓય, મારું નામ બોલો છે એકવાર. હા, મારું નામ બોલો. હા, કેવું બોલો લા? મસ્ત બોલો. ઓહ અલી, આમને તો હું કરું યાર, હું નાના છોકરા જેવું કરે હ. હું ખબર હતી કહું કાઢવા જ આવતી હતી, ઘોડા ઉપરથી નીચે ઉતરી, કહું કાઢિયા ઉતાર, અત્યારે ઘોઘરામાં જતી રહી. હું કહેતી હતી કહું ના અંદર મોઢામાં રખાય. ઊભા થાવ લે, ના કશું પેટમાં જતી રહેશે. ઊભા થા. એ એ એ મારું નામ બોલો ને એકવાર. ભૂઈ. હા, અલે મને લાફો મારે ડોલા. ઊભો થા. મારા માટે તો ઘરે જશે હવે તો ઘરે જા, ડોક્ટરને બોલાવું જ નહીં, નહીં બોલાવું કોઈ. નાટક કરો છો તે. હું કરવા? મેં કીધું તું ઘોઘરામાં ઘાલજો. હું એ હું એમને પૂછું છું તાર મને લાફો મારી દીધું. હે, મારું નામ કોને એકવાર. એ ચલો ચલો ચલો, આપણે એકવાર ડાન્સ કરી દઈએ. ચલો ચલો ને, એકવાર આપણે ડાન્સ કરી દઈએ. ઓ ઓ, એકવાર ગીત ગાજો. કોના? ઓ અલી, રિહાઈ જાય તો મારો ડોહો તો રિહાઈ જો. હું લઈ આવું હેડો, તમે ત્યાં ચિંતા ના કરશો. હું ડોક્ટરને બોલાઈ આવું છું, હું ડોક્ટરને બોલાઈ આવું હો. હે એ ખાલી ડોક્ટર થોડો નાનો ચીરો જ ચીરો જ કરશે. હું શું જોડે, તમે તાર બીસો ને હેડો, તમે તારા અહીં ઊંઘો શાંતિથી. સાંભળો, એ એ સાંભળો ને, ખાલી આપણે પેલું એક ગીત ગઈ લો, હું નાચું. એ એ એ એ એ એ પેલું આજ મેરે યાર કી શાદી હે એ રીત. ખાંસી ખાંસી. હા, તમે મસ્ત બોલો, આવું રાખો. અલા, લાફો ચમ મારું છું? આરા પોતે નાના છોકરાને જેવું કર્યું છે. અને હોભરો, હા ના પડી રહી મોહન, ડોક્ટરને બોલાવીને એ ના ચાલુ રાખતા, બરાબર? ઊંઘી રહી શાંતિથી. લો હેડો, આમ આમ સીધા કરી દેવા પગ ને બગ બધું. ઊંઘી જો, હું આવું ડોક્ટરને બોલાવી. આ ડોહાના ચંપલ પહેરી ચાલે, મારે તો ચંપલ એ તૂટી જાય, પૈસા નહીં ને તો એને બધું મોઢામાં નાખી દેશે અંદર નાના છોકરાને છે.
આવો ડોક્ટર, અમે તો આજે આખા દાડાનો હેરાન થયા એ બોલો. આ જો ડોક્ટર સાહેબ, ભેંસ નહીં, અમારા આ જે મારા ઘરવાળા છે ને એવાના ઘોઘરામાં ભૂંગળી પેઈ જી હે જો.
ચો ભેંસ હો.
હા, એ એ એ એ એ ઓ
એ બુ ઓ બુન, હું ભેંસનો ડોક્ટર છું.
અને જે ભેંસ ના ડોબા ને બધા હરખા જો ડોક્ટર, તમે તો કાઢો ને.
એ હરખું ના હોય બધું.
ડોબાના ડોક્ટર. હા, પણ ખબર પણ પેલા ડોક્ટર મળે ને તો આ ડોક્ટર ના.
એ કરી લેજો, આ બધું મને ના ફાવે.
ઓ ડોક્ટર, ઊભા તો રહો, કાઢો ને.
ઓ યુટ્યુબ માં સર મારે બુન, હું તો ડોબાનો ડોક્ટર છું, કોઈ માણસનો નહીં.
અરે યાર, આ ભાઈએ ચોહી ભટકાઈ ગયા. લાવો ને, હું ફટાફટ ને યુટ્યુબમાં સર્ચ મારું. અ ઘોઘરા में से પેલું ભૂંગળા કેસે નિકાલે. હમ, આમ તો બતાવતું એ નહીં લે, આમાં તો બતાવતું જ નહીં. અલ્યા, શું કરું? હે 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 હે, ઊભા થઈ જા. મને એક મસ્ત આઈડિયા આવી ગઈ. હા હા, ઓ ઓ મસ્ત ને ગીત ગાયેલા પણ હું મસ્ત ફટ દઈને ને તમારી પીપુડી કાઢ. એ એ એક એક ખાલી ગીત ગાયેલા છે એવું ખબર, પેલું પલ્લુ લટકે. હા, એક વાર ગીત ગાયેલા હેડો, પછી આપણે હું મસ્ત નામ કહીને ભૂંગળી કાઢ લઉં. મને આવડે, મસ્ત આઈડિયા આવી. પેલું ગાવ ગાવ ને. આહા આહા, મસ્ત ગાઓ. વાહ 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 વાહ. એ આપણે આવું જ રાખે ભાઈ. હું તારો હા હારું, ઊભા થઈ જા, હારું, ઊભા થઈ જા, હેડો, ઊભા થઈ જા, ઊભા થો. જોરદાર ગાઓ યાર તમે તો, વેરી ગુડ. હાર, ઊભા રહો, ઊભા રહો તમે બે. હા, હું ઘર દઉં મારું, હેડો છે. હવે એ તો ટ્રિક્સ ચાલુ કરું. અલ્યા, હું મસ્ત ને આવી જશે. અલ્યા, મસ્ત ને આવી જાય. પક્કર લાવું, પક્કરથી કાઢું. આ કરો, ઊભા રહો, હું પક્કર લઈ આવું. ઊભા રહો. આ પક્કર હવે અમને કાઢી જ નાખું. આઈ હા, રોશો નહીં, હું એક મસ્ત આઈડિયા લાવી. આ કરો, આ કરો, આ આ કશું જ ના થાય. ઊભા થઈ જાઓ ખાલી. આ આ કરો, કશું ના થાય. લો, લા, આ કરો. અલે અલી, આને તો વાડમાં ફેંકી દીધી. હું કરું? આજે આખા દાડાની હેરાન થઈ છે. હું કરસ યાર? હું મારા મમ્મીને હવે મારા ફોન કરવો પડશે. કશો હારો હો નહીં.
હલો, હા મમ્મી. અલી તાર જમાઈને તો હ ને અલી પેલી પીપુડી આવે ને એ રહી ઘૂઘરામ ઘસ જતી રહી બોલ. આખી શી ખબર ઊંઘી રહ્યા હતા ને તે અંદર ઉતરી જ જઈએ ડાયરેક્ટ, અને એનો જ અવાજ કાઢ કાઢ કરે. અલી મસ્ત કાઢે બોલ અવાજ તો. હા, ગીતો હારા ગાય. અલી પણ શું કરું લી, રોવો બાપરા બોલ. અલી ડૉક્ટરને બોલાયો પણ ડૉક્ટરે ડોબા જેવો હતો ને તે ડોબાનો ડૉક્ટર આવ્યો હતો, તે મેં બોલાવી લાવી તો એ ના કશું કર્યું. મેં બધું કરી દીધું. હમ પણ કશું થતું નહીં, બિચારા રોવા. અલી શું કરું, તું કે ના હવે કોક એવું એટલે પોણી પીવડાવીને ઘરદો મારું એવું ને? ઓહો, ખેંચીને મારવાનું. હારું હેડ તાન હું ને એવું કરું ટ્રાય અને પછી હે ને તને ફોન કરું પાછો. અલી બહુ રો બોલ બિચારા. ઓ ભાઈ દયા આવે મને તો. હાર હારું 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 હારું, એ હા. ઓ ઓ મારા મમ્મીને મેં ફોન કર્યો ને, હા તો મારા મમ્મીએ મસ્ત આઈડિયા આલી.
હા
હેડો તમે ઊભા થઈ જાઓ.
હા
ઊભો ઊભો નેકળી જશે બધું બહાર નીકળી એ પેલું ગો.
પીપુ પકંગ.
હા હા, ના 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 ના, ઊભા રહો. લો આ પાણી પીવો. લો. હા ના, થોડું વધારે પીજો. હા હા ના, હવે હું અહીંથી બહાર નીકળ.
હમ હમ હમ
સાંભળો, હવે ઓમ વળો, ઓમ વળો. હા, બહુ એટલા બધા નહીં. હો
હમ હમ.
હા, ઓમ રહેવાનું. હા હા, એ નીકળી જાય. અલા તમે આવું ચમ બોલો, હરખું બોલો ને. ઓ
પોણી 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 લે, પોણી લે.
અલા આવું ચમ બોલો, નીકળી જાય ને.
હા, એટલે પેલી નળી બે જાય ને અંદર.
હા, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. આના તો લાય, હું નાખી દઉં.
એટલે ના ના, કે ભૂંડે વારવાનું હ.
નાખી દીધી વાડમાં.
એટલે ભૂંડે.
ઊભા થઈ જાઓ તમે. વાહ વાહ, હાલો મારા તમારા હાહુમાં
હે, તા હાહુ મારો મારો ભગવાન મળીને આયા. એટલે મારો હાહુ મારો ભગવાન મળીને આયા.
એક વાર ગીત ગયેલો ને હવે ખાલી
એટલે બસ બાપા, તે આખો બે જ ગીત કરે, મારું ગોગરો જોનાવું થતું તું.
એક વાર ગયેલો, એક વાર.
ના, માં ચા પીવો મસ્ત.
ના હું ચાલુ, તમે એક વાર ગીત ગો.
કેવું કહું?
પેલું કઈ બી હારું.
પલ્લો લટકે રે મારો પલ્લો લટકે, તા તારો પલ્લો લટકે, તારો પલ્લો લટકે.